નવી ડોર્મ આટલી સાફ છે? હું વહેલી આવીને સફાઈ કરી દીધી. તું કન્યા રાશિની છે કે શું? આટલી સફાઈ ગમે છે? ના ના, હું તો બસ ઈચ્છતી હતી કે તમે લોકો આરામથી રહો. આભાર. હવે પછી આપણે વારાફરતી કામ કરી લઈશું. વાંધો નહીં, કીટલી મને આપ, હું પાણી ભરી લાવું છું. સાચે જ બહુ મહેનતુ છે. બધાને ખુશ રાખવાવાળી વ્યક્તિ સાથે રૂમમેટ બનવું તો બહુ સારું કહેવાય. પણ આ બધા કામ તો હું મારી જાતે કરી શકું છું. જો, એને જો, આવી રૂમમેટ મળવી નસીબની વાત છે. હું આવી ગઈ. આટલો બધો સામાન! મેં તમારા લોકો માટે પાણી ભરી દીધું, તમારા રજિસ્ટ્રેશન ફોર્મ લઈ આવી અને તારું પાર્સલ પણ લઈ આવી. વાહ, તું ખૂબ જ સારી છે. જો, તારા હાથ કેવા કાળા પડી ગયા છે. હવે પછી આટલો સામાન હોય તો અમને મદદ માટે બોલાવી શકે છે. કેવી બેવડી વાતો કરે છે. દેખાતું નથી કે એ બધાને ખુશ રાખવાવાળી છોકરી છે? પછીથી તું એને હેરાન ન કરતી. તું ઠીક તો છે ને? મારા બોયફ્રેન્ડે મારી સાથે બ્રેકઅપ કરી લીધું. એ તારી સાથે આવું કેવી રીતે કરી શકે? તમે લોકો આટલા સમયથી સાથે હતા. અરે, બસ કર, બસ કર, રડીશ નહીં, રડીશ નહીં. હા, હવે મારા પર કોઈ રોકટોક નહીં કરે. જ્યાં જવું હોય ત્યાં જઈ શકીશ. તમારી બંનેની વાતો હજુ સુધી પૂરી નથી થઈ? આટલા લાંબા સમય સુધી વાતો કરી. આભાર, સારું થયું એ હતી. ચાલ, આપણે પણ નાહી લઈએ, થોડી વારમાં પાણી જતું રહેશે. હા, આ થોડા દિવસોમાં તમારા લોકો માટે જમવાનું લાવતા લાવતા મારી ચામડી કાળી પડી ગઈ છે. મેં તારી સાથે આટલો સમય વાત કરી. તું અમારું બોડી લોશન વાપરી લે. આભાર, હું આ લઈ રહી છું. હવેથી કોઈ પણ તકલીફ હોય તો મને કહી શકે છે. હા હા, ચોક્કસ. તું ખૂબ સારી છે. બધાને ખુશ રાખનાર વ્યક્તિ તમારા માટે સારી ફક્ત એક જ હેતુથી હોય છે. એ એક ભાગ આપે છે અને 10 ભાગ પાછા ઈચ્છે છે. હું કન્વિનિયન્સ સ્ટોર પર જાઉં છું, તમારા લોકો માટે કંઈક લાવું? સેન્ડવિચ, ઓડેન. અને તું? ના, આભાર, હું થોડી વારમાં કેફેટેરિયા જઈશ. ભલે, મફતની નોકરાણી છે, વાપરતા પણ નથી આવડતું. એ મૂર્ખ નથી, એ બહુ હોશિયાર છે. છોડ એને, એ કોઈની સાથે ભળતી નથી. એ આવી વ્યક્તિ કેવી રીતે હોઈ શકે? સાચે જ, એ બ્રેકઅપ પછી દુઃખી હતી ત્યારે એણે તેને 8 કલાક સાંત્વના આપી. પણ જ્યારે તેની પરીક્ષા સારી ન ગઈ, ત્યારે તેણે એવો વ્યવહાર કર્યો જાણે કંઈ થયું જ નથી, દિલાસો પણ ન આપ્યો. મારો સ્વભાવ જ એવો છે, મને કોઈને દિલાસો આપતા નથી આવડતો. તો પછી શું કરીએ? તેણે તને ભાવનાત્મક ટેકો આપ્યો હતો. બધાને ખુશ રાખનાર વ્યક્તિની સૌથી ડરામણી વાત તેમનું યોગદાન નથી, પણ એ છે કે તેઓ મનમાં એક હિસાબ રાખે છે. આ તો ઇમોશનલ બ્લેકમેલિંગ છે. છેલ્લી વાર મેં જોયું હતું કે તેણે તારા માટે જમવાનું અને પાણી ખરીદ્યું હતું, તો તેની પાસે એક કોફી મંગાવવામાં શું તકલીફ હતી? કદાચ હું જ બધાને ખુશ રાખનાર છું, ના પાડતા શીખી જ નહીં. એ જે કોફી પીવા માંગતી હતી તે કેમ્પસની બહાર મળે છે, હું કેવી રીતે ખરીદત? બધાને ખુશ રાખનાર વ્યક્તિ બહારથી ખૂબ ભોળી લાગે છે. તે પોતાની જાતને હંમેશા બીજા કરતાં નીચી રાખવામાં માહિર હોય છે.